નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. માં લક્ષ્મી લઈને આવી રહ્યા છે કુબેરનો ખજાનો. આ 4 રાશિના લોકો પર રહેશે સાક્ષાત મા લક્ષ્મીની કૃપા. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકો માટે આજનો દિવસ ખાસ રહેવાનો છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, કારણ કે તમારે વધુ પડતું તળેલું ખાવાનું ટાળવું પડશે, નહીં તો તમે કોઈ રોગને આમંત્રણ આપી શકો છો. અને તમારે તમારી દિનચર્યામાં યોગ કસરતનો સમાવેશ કરવો જોઈએ. તમે તમારા આરામ માટે કેટલીક વસ્તુઓ ખરીદવામાં પણ ઘણા પૈસા ખર્ચ કરશો. તમારા ખર્ચ પર નિયંત્રણ રાખો મિત્રો. વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. તમને પરિવાર તરફથી સહયોગ મળશે. પ્રેમ જીવન જીવતા લોકો તેમના જીવનસાથીના પ્રેમમાં ડૂબેલા જોવા મળશે અને તેમની સાથે રોમેન્ટિક દિવસ વિતાવશે, પરંતુ તમારા જીવનસાથી કોઈ બાબતે તમારા પર ગુસ્સે થઈ શકે છે. તમારે તમારા માતા-પિતા તરફથી સંપૂર્ણ સહયોગ મળશે, પરંતુ જો તમે કોઈ ભૂલ કરી હોય તો તમારે તરત જ તેના માટે માફી માંગવી પડશે. કોઈપણ નવી યોજનામાં પૈસા રોકાણ કરતા પહેલા તમારે તમારા ભાઈઓ સાથે વાત કરવી જોઈએ. મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના લોકો માટે દિવસ સામાન્ય રહેશે. તમે કોઈ બાબતને લઈને તણાવમાં રહેશો. તમારા સ્વભાવમાં સુધારો થશે. પરિવારના સભ્યો પણ પરેશાન રહેશે. તમારે કોઈ પણ પ્રકારની ચર્ચા કે લડાઈમાં પડવાનું ટાળવું પડશે. પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ તમારે ધીરજ રાખવી પડશે. જો તમે પહેલા કોઈ પૈસા ઉધાર લીધા હોય તો તમે તેને ઘણી હદ સુધી ચૂકવી શકો છો. વ્યવસાયિક લોકો માટે દિવસ થોડોક નબળો રહેશે મિત્રો. કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. તમારે સાવચેત અને સતર્ક રહેવું પડશે. જો તમે કોઈ મિલકત સંબંધિત વિવાદથી ચિંતિત છો તો તમારે તમારા કોઈપણ વડીલ સાથે આ વિશે વાત કરી શકો છો.
તમારે પહેલા તમારું મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કરવું પડશે, કારણ કે તમારી પાસે એક જ સમયે ઘણા કામ છે. તમારે તમારી ખાવાની આદતો પર નિયંત્રણ રાખવું જોઈએ, નહીં તો તમને પેટ સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે. તમારે કોઈ મહત્વપૂર્ણ કાર્ય માટે અચાનક પ્રવાસ પર જઈ શકો છો, જે તમારા માટે ફાયદાકારક રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકો માટે દિવસ શુભ રહેશે. તમે તમારા કોઈપણ જૂના નિર્ણયો વિચારપૂર્વક લેશો. તમે કાર્યસ્થળમાં પ્રતિકૂળ પરિસ્થિતિઓમાંથી બહાર નીકળી શકો છો અને તમારા કેટલાક વિરોધીઓ તમારા પર પ્રભુત્વ મેળવવાનો પ્રયાસ કરશે, જેનાથી તમારે બચવું પડશે. તમે લાંબા સમય પછી તમારા કોઈ મિત્રને મળી શકો છો. જો તમે બાળકોને કોઈ જવાબદારી આપો છો તો તે તેને પૂર્ણ કરશે. કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકો માટે દિવસ સામાન્ય રહેશે. નવું કામ શરૂ કરવું તમારા માટે સારું રહેશે. કાર્યસ્થળ પર તમારી પાસે ઘણું કામ હોઈ શકે છે, પરંતુ તમે સમયસર તમારી જવાબદારીઓ પૂર્ણ કરી શકો છો અને બેંકિંગ ક્ષેત્રમાં કામ કરતા લોકો બચત યોજનાઓ પર સંપૂર્ણ ધ્યાન આપશે. તમે તમારા પ્રિયજન સાથે ક્યાંક જવાની યોજના બનાવી શકો છો. પરિવાર સાથે સંકલન જાળવી શકો છો. તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેવાનો છે. પૈસા ઉધાર લેવાનું ટાળો, ખર્ચ પર નિયંત્રણ રાખો. તમને પરિવારનો સહયોગ મળશે. તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. તમારી વ્યવસાયિક યોજનાઓ ગતિ પકડી રહી છે, જે તમને ખુશ રાખશે. પરંતુ કેટલાક ખર્ચા થશે જે તમારે ન ઇચ્છતા હોવા છતાં પણ સહન કરવા પડશે. પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યમાં અચાનક બગાડને કારણે તમે ઉતાવળમાં રહેશો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ થોડોક તણાવપૂર્ણ રહેવાની શક્યતા છે. તમે તમારી માતાના સ્વાસ્થ્યમાં ચાલી રહેલી સમસ્યાઓથી ચિંતિત રહેશો અને વ્યવસાયમાં ઇચ્છિત નફો ન મળવાને કારણે તમે થોડા પરેશાન રહેશો, પરંતુ તેમ છતાંય તમે તમારા રોજિંદા ખર્ચ સરળતાથી પૂરા કરી શકો છો. જો વિદ્યાર્થીઓએ કોઈ સ્પર્ધામાં ભાગ લીધો હોય તો તેમને તેનું પરિણામ ભોગવવું પડી શકે છે.
તમારી મિલકત સંબંધિત કોઈ પણ બાબત તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. તમારે તમારા મનમાં નકારાત્મક વિચારો લાવવાનું ટાળવું પડશે, નહીં તો તમે ચિંતિત રહેશો. તમે દાન કાર્યમાં પણ ઉત્સાહપૂર્વક ભાગ લેશો. વિદ્યાર્થીઓએ તેમના પરિવારના સભ્યો સાથે તેમના અભ્યાસમાં આવી રહેલી સમસ્યાઓ વિશે વાત કરવી પડશે અને પ્રેમ જીવન જીવતા લોકોએ તેમના જીવનસાથી સાથે દલીલ ન કરવી જોઈએ, નહીં તો આ ઝઘડો લાંબા સમય સુધી ચાલી શકે છે. વ્યવસાયિક બાબતોમાં કોઈ પર આંધળો વિશ્વાસ ન કરો. મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકો માટે દિવસ સારો સાબિત થશે. તમને લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓમાંથી રાહત મળશે. તમે તમારા મિત્રો સાથે મનોરંજનમાં થોડો સમય વિતાવશો અને ભાગીદારીમાં કોઈ કામ કરવાની યોજના બનાવી શકો છો. તમે તમારા માતા-પિતા સાથે કોઈ મહત્વપૂર્ણ બાબત પર ચર્ચા કરી શકો છો. પરિવારના કોઈ સભ્યના લગ્ન પ્રસ્તાવને મંજૂરી મળવાને કારણે વાતાવરણ સુખદ રહેશે અને તમે ટૂંકા અંતરની યાત્રા પર જવાનું પણ વિચારી શકો છો. કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકો માટે દિવસ સામાન્ય રહેશે. જો કાર્યસ્થળ પર કોઈ સમસ્યા હોય તો તમને તેનાથી ઘણી હદ સુધી રાહત મળશે. પરંતુ કોઈની વાત સાંભળીને કોઈ વિવાદમાં ન પડો, નહીં તો તમને નુકસાન થઈ શકે છે. જો તમે તમારા સાસરિયા પક્ષના કોઈને પૈસા ઉછીના આપો છો તો આપતા પહેલા તમારા જીવનસાથી સાથે વાત કરો, નહીં તો તમારા પરસ્પર સંબંધોમાં તિરાડ પડી શકે છે. જો તમારા બાળકના કરિયર વિશે કોઈ ચિંતા હતી તો તે સમાપ્ત થઈ જશે. મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિ માટે આજનો દિવસ સામાન્ય રહેવાનો છે. આ સમય વેપારી વર્ગ માટે કેટલાક ઉતાર-ચઢાવ લાવશે. તેમને પોતાની રોકાણ યોજનાઓ બંધ કરવી પડશે અને તમારી અંદર રહેલી વધારાની ઊર્જાને કારણે તમારે બિનજરૂરી બાબતોમાં બગાડને બદલે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ.
તમારે તમારા પરિવારના સભ્યો સાથે બેસીને તમારી સાથે ચાલી રહેલા વિવાદની ચર્ચા કરવી પડશે અને આ સાથે તમારે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું પડશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.